Friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki S X four car આવેલ છે. મિત્રો, આ કાર જગુભાઈને વેચવાની છે માત્ર એક લાખ અને પચીસ હજારની કિંમતમાં. મિત્રો, સાવ ઓછી કિંમત અને ટોપ મોડલ કાર વેચવાની છે. વધુ વિગત આ કારને આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય આપણી યુટ્યુબ ચેનલ ઉપર, તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, આ કાર એસએક્સ ફોર કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ અને મિત્રો કયું મોડલ છે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે Maruti Suzuki S X four કારની મોડલની, તો બે હજાર અને આઠનું મોડલ છે. મિત્રો, કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. માત્ર એક લાખ અને પચીસ હજારની કિંમતમાં કાર વેચવાની છે. મેગવ્હીલ સાથે કાર જોવા મળશે અને મિત્રો, કારનું એન્જિન જોઈ શકો છો, સો એ સો ટકા કારનું એન્જિન વર્ક કરે છે. કાર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે અને મિત્રો, કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. સ્ટેરિંગ કંટ્રોલ મળશે, સીટ કવર કમ્પ્લીટ જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને મિત્રો, કારમાં વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. કારમાં ટાયરની કન્ડિશન પણ ખૂબ જ સારી જોવા મળશે અને મિત્રો, કાર ફૂલ જવાબદારી સાથે વેચવાની છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, આ કાર તમે કન્ડિશન કારની વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, વાત કરીએ આપણે આ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે Maruti Suzuki S X four કારના માલિકની, તો માલિકનું નામ જગુ ભાઈ છે અને મિત્રો, જગુભાઈએ Maruti Suzuki S X four કારની કિંમત રાખેલી છે માત્ર એક લાખ અને પચીસ હજાર રૂપિયા. તો મિત્રો, જગુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: નવ્વાણું જીરો ચુમ્માલીસ બોતેર ત્રણ સડસઠ માલિકનો મોબાઈલ નંબર છે. મિત્રો, કારની કિંમત એક લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો ગારિયાધાર. તો મિત્રો, ગામ વેળાવદર ગામ જોવા મળશે. નામ જગુ ભાઈ. જગુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki S X four car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે જગુભાઈનો કોન્ટેક કરી અને કાર લઈ શકો છો. વધુ વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.